Rajkot ના ફન સ્ટ્રીટ બાળકો માટે ખુલ્લું મુકાયું છે. ફન સ્ટ્રીટમાં બાળકો આઉટડોર ગેમ્સ રમીને આનંદ માણી રહ્યા છે. 40થી વધારે આઉટડોર ગેમ્સનો બાળકોને રમાડવામાં આવી રહી છે. યુવાનો અને વૃદ્ધોએ પણ રમતોમાં ભાગ લીધો છે. ઠંડી વચ્ચે ફન સ્ટ્રીટમાં લોકોની ભારે ભીડ દેખાઈ. બાળકો મોબાઈલનો ઉપયોગ ઓછો કરીને રમતો રમે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો.
હાલ આ મોબાઈલ યુગમાં બાળકોને છે તે આપણી આઉટડોર ગેમ કે જે પહેલાં આપણે નાનપણની અંદર રમતા હતા અને પહેલાંના સમયમાં મોબાઈલ જ્યારે નહોતા ત્યારે આવી ગેમો છે તે રમવામાં આવતી હતી. ત્યારે આવી તમામ ગેમો જે અત્યારે કહીએ કે બાળકોને ક્યાંક આ ગેમો વિશેની ખબર પણ નથી, ત્યારે જે રીતના શિયાળાની વહેલી સવારે આવી ગેમો બાળકો રમી શકે તે માટે થઈને Rajkot શહેરની ચિત્રનગરી દ્વારા ફન સ્ટ્રીટ છે તે ચાલુ કરવામાં આવતી હોય છે અને ત્યાં આગળ આવી નાનાથી મોટી ગેમો જે આપણે નાનપણની અંદર રમતા હતા અને એ પહેલાના સમયમાં આપણે રમતા હતા, પરંતુ હાલ અત્યારના જે બાળકો છે જે આ ગેમો ભૂલી રહ્યા છે તે આ ગેમો તરફ વળે તેનો એક મહત્વનો પ્રયાસ છે તે Rajkot મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે. વહેલી સવારથી લોકો જે અહીંયા પહોંચ્યા છે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ આકાશ છે.
જે અત્યારે આપ આઉટડોર ગેમ માટે અહીંયા આવ્યા છો, શું કહેશો, આ કેવો એક પ્રયાસ મહત્વનો કે બાળકો છે તે જે આપણે નાનપણમાં રમતા હતા તે ગેમો વિશે શીખે?
આ બહુ સારો એવો પ્રયાસ છે કે જે બાળકોને અત્યારે મોબાઈલમાંથી બહાર કઢાવે છે, કે નાની નાની એક્ટિવિટી છે કે ફિઝિકલ એક્ટિવિટી છે, એ લોકોને ફાયદાકારક છે કે સમજાવી છે કે તમે આ એક્ટિવિટી કરો, મોબાઈલને સાઈડમાં રાખીને આ નાની નાની એક્ટિવિટી કરો, કે જેમ કે આ ખોદાવ છે, લસ્સી ખેસ છે, આપણે બધા ગરિયા ફેરવતા, ઘણી બધી કોથળા દોડ છે, કે આપણે બધી જૂની ગેમો બધા રમતા. હવે એ લોકો ભૂલાઈ ગયા છે કે છોકરાઓ, અત્યારના છોકરા બધું ભૂલી ગયા છે, કે જેને આગળ લેવા માટે અમે આપણે પ્રયાસ કરીએ છીએ.
અત્યારે કેટલી ગેમો અહીંયા રમાડવામાં આવતી હશે ને મહત્વની ગેમો કઈ છે જે બાળકો વધુ પસંદ કરી રહ્યા છે આ મોબાઈલ યુગમાં પણ?
મોબાઈલ યુગમાં અત્યારે જોવા જઈએ તો વધારે પડતું અમારે એક તો આ ઝુંબા થાય છે, એ થાય છે. બીજું એક આ આપણે એક મટકાને એવું બધું બનાવીએ છીએ. રસી કેસમાં અત્યારે ટ્રાફિક વધારે છે, એક ખોદાવમાં અત્યારે વધારે પડશે. અને ગેમો તો અત્યારે અનક છે, લગભગ 30થી 40 ગેમ આપણે મિનિમમ કરીએ છીએ અત્યારે.
જી ચોક્કસથી, જે મહિલાઓ પણ તેના બાળકોને લઈને પહોંચ્યા છે, આપનું નામ?
રિદ્ધિ અર્પિત શાહ.
શું કહેશો, જે આપ નાના બાળકોને લઈને અત્યારે આ આઉટડોર ગેમ માટે અહીંયા પહોંચ્યા છો અને આઉટડોર ગેમ રમાડવામાં આવી રહી છે અહીંયા?
હા, એકચ્યુઅલી કે કેવું છે કે બધા મોબાઈલમાં બહુ જ જોવામાં અને એમાં બિઝી થઈ ગયા છે. આજની લાઈફમાં ઇન્ડોર ગેમ્સ હજી બી એ લોકોને ખ્યાલ છે, પણ આઉટડોર ગેમ્સનો તો કાંઈ આઈડિયા હોતો જ નથી. તો આવી કંઈ એક્ટિવિટી હોય તો એ લોકોને બી આઈડિયા આવે અને ખ્યાલ આવે કે આવી આવી બી ગેમ હોય છે, તો એ લોકોને મજા આવે છે ને ફૂલ એન્જોય કરે છે એ લોકો.
જી ચોક્કસથી, આપને આઉટડોર ગેમ સૌથી વધુ કઈ પસંદ છે?
મ્યુઝિકલ ચેર છે, કોથળા દોડ છે, લીંબુ ચમચી, જે છોકરાઓને તો અમુક ગેમ ખબર જ નથી કે આવી કોઈ ગેમ હોય છે, જે આપણે આપણા બચપનમાં રમ્યા છીએ, એ ગેમ છોકરાઓને ખ્યાલ જ નથી. તો એ ગેમ રમીને અમે પણ એટલું એન્જોય કર્યું છે, છોકરાઓની સાથે બાળકો બની ગયા છીએ. જે છોકરાઓ મોબાઈલની દુનિયામાં જ ખોવાઈ ગયા છે, એ એમ લાગે છે કે આજે અચાનક બહાર આવ્યું છે, એમનું બચપન બહાર આવ્યું છે ખોવાઈ ગયેલું, તો એ લોકોને બી મજા આવી છે બહુ જ.
આઉટડોર ગેમથી બાળકોની જે કહીએ કે એક હેલ્થની અંદર પણ સારા બદલાવ આવતા હોય છે અને હેલ્થ પણ સારી થતી હોય છે, આના વિશે આપ શું માનો છો?
હા, ચોક્કસ છે, ચોક્કસ છે. હું એક ડૉક્ટર જ છું, એટલે એ તો મને ખ્યાલ જ છે કે જે રીતે કહેવાય ને કે ઇન્ડોર ગેમ્સ જરૂરી છે, એના કરતાં પણ વધુ વધુ જરૂરી ફિઝિકલ એક્ટિવિટી છે, જેનાથી એ લોકોનો ગ્રોથ ડેવલપ થાય છે, એ લોકોનું બ્રેઇન ડેવલપ થાય છે. તો આઉટડોર ગેમ્સ બાળકો માટે ખૂબ જ જરૂરી છે, એ લોકોના બધા વિકાસ માટે.
જી, ચોક્કસથી જે રીતના જે મહિલાઓ છે તેમના બાળકો સાથે પહોંચ્યા છે અને અહીંયા જે યુવાનો છે, જે રીતના કહીએ કે બાળકોની સાથે એક બાળક બનીને આ આઉટડોર ગેમ્સ છે તે રમી રહ્યા છે. મહત્વનો પ્રયાસ એ છે કે બાળકો જે રીતના મોબાઈલની અંદર ઘૂસ્યા રહે છે, રચ્યા પચ્યા રહે છે, આની બહાર નીકળે અને જે પહેલાની આઉટડોર ગેમ હતી આમાં રમે અને તેની ફિઝિકલ જે રીતના હેલ્થ છે તેને સારી બનાવે, એ માટે થઈને જ આ મહત્વનો પ્રયાસ છે તે Rajkot મહાનગરપાલિકા અને ચિત્રનગરી દ્વારા હર જે રીતના કહીએ કે દર વર્ષે શિયાળા દરમિયાન છે તે કરવામાં આવતો હોય અને આજથી આ જે રીતના ફન સ્ટ્રીટ છે તે ખુલ્લી મૂકવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપ્પા, ઝી મીડિયા, Rajkot.